ત્યારે અમારા વડીલો કોઈ નિર્ણય ન લઈ દીકરાને પરણાવે દીકરાની વહુ લઈ આવે પોતે જ પસંદ કરી હોય કે નહી આ ચાલશે અને વર્ષ દિવસ થાય ને પછી કોને ખબર ધરતીકંપ અચાનક આવવા માંડે હોય ખાલી સાસુ અને વહુ જો માતાઓ શાંત થઈ જાય ને તો આ મા બાપ ને ભૂલશો નહીં પ્રોગ્રામ કરવો જ નહીં પડે